જૂનાગઢમાં શિવકન્યા તરીકે ઓળખાતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ 11 જ્યોતિર્લિંગ સાથે 1600 કરતા વધુ મંદિરોમાં શિવ પૂજા કરી છે. ત્યારે તેઓએ પોરબંદર ખાતે પણ આવી અને અમર નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવજીની પૂજા કરી છે. પાવન શ્રાવણ માસને હવે ગણતરીના જ દિવસો બાકી છે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સુદામાપુરીના દરેક શિવ મંદિરોમાં શિવજીના પૂજન અર્ચન સાથે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠશે અને શિવાલયમાં ભક્તોની ભીડ જોવા મળશે. પરંતુ દર્શક મિત્રો, આજે અમો આપને એક એવી શિવકન્યાની શિવભક્તિની વાત કરી રહ્યા છે કે જેમણે ઉઠતા બેસતા કે સૂતી વખતે શિવ એ જ જીવનનો જીવન મંત્ર સાર્થક કર્યો છે. સંતોની પાવન ભૂમિ એવા જૂનાગઢમાં રહેતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ અત્યાર સુધીમાં 11 જ્યોતિર્લિંગ સાથે 1600 કરતા વધુ જુદા જુદા શિવાલયમાં શિવજીની આરાધના કરી છે. મહાકાલ અને સાંઈ બાબામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા આધ્યાત્મિક ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા અલ્યાબાઈ હુલકરના પંથે ચાલીને જુદા જુદા ગામોમાં મહિલાઓમાં પણ શિવશક્તિ અને ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે. બાલ્યાવસ્થાથી જ ભગવાન શિવમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ડોક્ટર અનુશ્રીએ પોતાનું સમગ્ર જીવન તો શિવજીને અર્પણ કરેલ છે. ખુદ પાર્વતીજીનું સ્વરૂપ ધારણ કરીને સતીમાની પ્રથાથી શાસ્ત્રો અને પુરાણોમાં બતાવ્યા મુજબ અલગ અલગ દ્રવ્યોથી શિવજીનું પૂજન કરવું એ તેમનો નિત્યક્રમ છે. રોજ જુદા જુદા ગામોમાં શિવાલયોમાં પૂજન અર્ચન કરવાના સંકલ્પની સાથે ડોક્ટર શિવકન્યા અનુશ્રીએ માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક કર્યું છે. માનવ કલ્યાણની સેવાઓ કરતી સંસ્થાઓમાં પણ મનોવિકલાંગ અને અનાથાશ્રમના બાળકોની સંસ્થાઓમાં ભૂખ્યાને ભોજન એ મહાદાન સાથે પોતાની સેવા આપીને રહ્યા છે. આ સાથે જ તેમણે અન્નદાન એ મહાદાનનું સૂત્ર પણ સાર્થક કર્યું છે. ત્યારે તેઓએ સુદામાપુરીની મુલાકાત લીધી હતી અને અહીં તેઓએ પેરેડાઇઝ ફુવારા નજીક આવેલ અમર નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવજીની પૂજા અર્ચના કરી હતી. ડોક્ટર અનુશ્રી શિવપૂજનની સાથે સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર કરી રહ્યા છે, તે પણ એક ગર્વની વાત છે. નિપુલ પોપટ, Porbandar Times.
Mahakal, હું શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા આજે આવી છું પોરબંદર શહેરમાં. પોરબંદર શહેર ફુવારા પાસે પેરેડાઇઝમાં સ્થિત વડવાઓની વચ્ચે જૂના જૂના વડ વૃક્ષો છે, એની વચ્ચે આ શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, ચિત્ર છે, એટલું સુંદર ચિત્ર છે જેમાં આખું શિવ પરિવાર છે. ગણેશજી બિરાજમાન છે મા પાર્વતીની ગોદમાં, કાર્તિકેય સ્વામી છે મહાદેવજીની સાથે, નંદી મહારાજ છે, તો મૂષકની સવારી બી જોવામાં આવે છે. આ અદ્ભુત ચિત્ર, અદ્ભુત શિવાલય સાઈદત્ત ગિરનારીની કૃપાથી આજે અમે આવ્યા છે શ્રી અમર નર્મદેશ્વર મહાદેવમાં. બધા શિવ ભક્તો જોડાઈ જાઓ. આજે છે મહાકાલેશ્વરનો સાવન મહિનો અને એનો શિવરાત્રી, જે હર મહિને આવે છે, પ્રદોષ બી કહેવામાં આવે છે. આ શિવરાત્રીના દિવસે સાંજે 7થી 8માં જે બી શિવ ભક્તો તન મન ધનથી સર્વ સમર્પણથી દેવાદિદેવ મહાદેવની સેવા કરશે, એની તમામ મનોકામના મારા અંબિકાનાથ સ્વયં પૂર્ણ કરશે. મા અંબે જગત જનની ની કૃપાથી તમે આવો અને અભિષેક કરો, બિલપાન ચડાવો, મહારાજને ભોગ લગાવો, મહારાજની આરતી ઉતારો અને સિર્ફ ને સિર્ફ મહારાજના જ ગુણગાન ગાઓ. તો બોલો દેવાધિદેવ મહાદેવનો જય જયકાર થાય. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ. શ્રી અમર નર્મદેશ્વર મહાકાલ, પોરબંદર જિલ્લા, પોરબંદર શહેર, ફુવારા ચોક, પેરેડાઇઝ, શ્રી અમર નર્મદેશ્વર મહાદેવ. इतना अनोखा ये शिवालय है। ये शिवालय सारे बड़े बड़े पेड़ पौधों के बीच में आया हुआ है और यहाँ शिव परिवार का बहुत ही सुंदर चित्र बनाया गया है। इतना इधर आपको पॉजिटिव एनर्जी महसूस होगा। जो भी मन से यहाँ शिव आराधना करता है, श्रद्धा का दीपक जलाता है और शिव में लीन हो जाता है, तल्लीन हो जाता है, भोलेनाथ अवश्य उसकी मनोकामना पूर्ण करते हैं। आज सावन शिवरात्रि है जो महाकालेश्वर में है, उसका विशेष पूजन हमने किया शास्त्रों के अनुसार और हम धन्यता अनुभव कर रहे हैं और हमें पता है भोले हमारे साथ है और हम सबकी सुनने वाले हैं और सबकी मनोकामना पूर्ण करने वाले हैं। सभी शिव भक्त को सावन की ढेर सारी बधाई हो और इस सावन सोमवार आप आइए, पधारिए।
थोड़ा अभिषेक कीजिए, थोड़ा भोग चढ़ावा कीजिए। शिव शक्ति को, शिवलिंग उनका प्रतीक है। थोड़े बेलपत्र, थोड़े फूल, थोड़ा तन, थोड़ा मन, थोड़ा धन, सर्व समर्पण, सर्व समर्पण की भावना से महादेव की सेवा में लग जाइए। देवाधिदेव महादेव है, कालों के काल महाकाल सरकार है, माँ अंबिका के नाथ, अंबिका नाथ, जगदम्बिका नाथ, गौरीनाथ, पार्वतीनाथ हम सबके साथ रहे और सब पे कृपा बरसाए। जय श्री महाकाल, जय साई दत्त गिरनारी, जय अम्बे।